મિત્રો, નીકળી ગયા છે હાલેમાળ ડુંગર. અમારે ઓલા ભાઈ આવી ગયા છે મહાકાળીની મૂર્તિ, ફોટો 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 લઈને. હાલો ભાઈ, નીકળી ગયા. ચાલો ભાઈ, આગળ ઊભા છે ઓલા ચોકડીએ, આપણે જઈએ ભાઈ. ચાલો તો આપણે ભાઈ નાળિયેર લેવા ઊભા રહી ગયા હતા દુકાને, નાળિયેર લઈ જવું પડે ને. ચાલો નાળિયેર લઈ લીધું. અગરબત્તી નથી લેવાની? ચાલો ભાઈ, સોડા પીવા ઊભા રહી ગયા. હાલો સોડા પીવા, સોડા પીવા ઊભા રહી ગયા છીએ ભાઈ. પછી નીહર્યું સોડા પીને. હાલો મિત્રો, સોડા પીવા. આયા ફોર વ્હીલ લઈને, ફોર વ્હીલમાં જવાનું છે ભાઈ. જો દિલીપભાઈ મૂકે છે ગાડી. ઇતરીયા હો ભાઈ, ઇતરીયા જાય ઇતરીયા.
પેંડા છે ને, આ છોકરી હાટુ રાખજો પાછો, અત્યારમાં નથી દેવા.
હા હા, હા
ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો છે, અત્યારે તો થોડાક દૂર છીએ પણ વરસાદ ચાલુ થઈ ગયો તો દૂર છે થોડાક.
કાંઈ નો આખી રાત હો, એવા ઘરે ગયા.
આખી આખી રાત ને તે એક રાતમાં પાંચ સાત ઇંચ વરસાદ થયો. આ બધે પાણી પાણી અને બુલેટ વાળા પંખા ગારો કરી ગયો.
હા, બહુ હેરાન છે કા.
હાલો તે ભાઈ પહોંચી ગયા હાલેમાળ ડુંગર. જો અમે રહ્યો
પેલી ઓલી અત્યારની લેવાની હોય તો લઈ
જાવડો હશે ફોટો ફ્રેમ આ મૂકવો એની. જો તો ચાલો હવે ધીમે ધીમે ઉપર ચડી. વરસાદે ટમટમ ચાલુ છે નીર્યા ત્યારથી.
કેમ?
ના ના.
હાલો ભાઈ, દિલીપભાઈ ઉપાડે છે હવે ફોટા ફ્રેમ કાળકામાંની. ના, ઉપર ચડવાનું છે. જો આ ફિટ કરવાની છે. અને બાકીનું મિત્રો હું તમને કહું તો હાથમાં મારી ઠેલી છે અને હાલ્યા જઈએ છીએ. જો આ ઢાળ, વરસાદ પણ ઇતરિયાની બહાર નીકળ્યા ત્યારનો ચાલુ છે. જો ટમટમ ચાલુ જ છે, ગાડીઓ પડી છે છે ઘણા લોકો. તો ચાલો ઉપર ચડીએ મંદિર ઉપર, પછી તમને દર્શન કરાવું. જો અહીંથી પગથિયા ચડવાનું છે, બહુ અંદર છે કા દિલીપભાઈ? પાંચ છ કિલોમીટર અંદર આવવાનું ભાઈ. જો મિત્રો સોનાનું વરખ. ચાલો મિત્રો, આપણે આમાં ફિટ કરવાનું છે. ઓલા આપણે ચેક કરવા તમને દેખાડ્યું હતું લાઈટ. જો અહીંયા ફિટ કરવાનું છે. સામે એ છે ને ઓલા પણ સામે ફિટ કરવાનું. દિલીપભાઈ, જયેશભાઈ, જો અહીંયા લગાડવાનું.
માતની
જય.
નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
હા, ગરડાવાળા કાળુભાઈ.
ફુલાર ને એવું લાવે છે, ફુલાર.
હા,
અગરબત્તી.
લગાડે છે અને અમે દિલીપભાઈ ઊભા છે.
રાજુભાઈ, હા.
રાજ્યગુરુ.
ના ના, બરોબર છે.
હા, રાજુભાઈ રાજ્ય ગુરુ. જો ભાઈ, રાજુભાઈ રાજ્ય ગુરુ. હાલો, હજી ડુંગર જોવા જવાનો છે ને. હા, ચાલો મિત્રો, તો જો દિલીપભાઈ નાળિયેરના સાલા ઉતારે છે અને ફોટો તો આપણે મૂકી દીધો. અને આ તે દિલીપભાઈ ગુફા ને, આ તે ગુફા ને, આ એક ગુફા નહીં. જો હનુમાનજી મહારાજ બેઠા છે. આપણે તો ફર્સ્ટ ટાઈમ આયા ભાઈ, કારણ કે
સમુદાય બ્રાહ્મણાય ગોબ્રાહ્મણાય ગુરાય કૃષ્ણચંદ્રાય દેવતાય નમો નમસ્તે. ઓમ રક્ષ રક્ષ ગણાધક્ષમ રક્ષ ત્રૈલોક્ય રક્ષક શુભં કુર્યાત સદા મંગલમ ભવ.
રક્તસૂત્રમ કુર્યાત. સર્વપ્રથમ સંકલ્પ કરીએ કે આજના કર્મનો જમણા હાથમાં જળ લઈ લો બંને જણા હેઠે ડાબો હાથ. ઓમ વિષ્ણુ હર વિષ્ણુ રાજ્યામ પ્રવર્તમાન સહિતે અદ્ય બ્રહ્મણોદિતે હરદે શ્વેતવારાહ કલ્પે અષ્ટાવિંશતિતમો કલિયુગે કલે પ્રથમ ચરણે ભૂર્લોકે જંબુદીપે આર્યાવર્તાંતર્ગતે ભરતવર્ષે ભરતખંડે જંબુદીપે ભાગીરથ્યા દક્ષિણે તટે ગોદાવર્યા ઉત્તરે તટે તાપ્તી નર્મદા મધ્ય તટે સૌરાષ્ટ્ર પ્રદેશે પાંચાલ પ્રદેશે એ ક્ષેત્રને આપણે જ્યાં બેઠા છે પાંચાલ પ્રદેશે શ્રી ભગવતી મહાકાલી સ્થાન મધ્યે અદ્ય દિને મનમાં મમ બોલવાનું છે. મમ સકલ મનોકામના પરિપૂર્ણાર્થે તથા ચ ચતુર્વિધ પુરુષાર્થ પ્રાપ્તયર્થે વ્યાપારી લાભ રાજદ્વારે યશ કીર્તિ પ્રતિષ્ઠા પ્રાપ્તયર્થે વંશ વૃદ્ધિ કરી અર્થે તથા ચ સકલ રોગ દોષ શોક ભય વેરે વિનાશનાર્થે આત્મશ્રેયાર્થે શ્રી કુલ દેવતા ઈષ્ટ દેવતા સ્થાન ગ્રામ દેવતા સકલ ઈષ્ટ દેવતા સહિત સકલ પિતૃદેવતા પ્રસન્નતા પ્રીત્યર્થે અદ્ય દિને બોલી સંમત બે હજાર એકાસીના ઉત્તમ માસે માસોત્તમ માસે આશ્વિન માસે શુક્લ પક્ષે નવરાત્રિ પર ચંદ્રવાસરે મનમાં કહેવાનું મમ સકલ કાર્ય સંસિદ્ધિર્થે કઈ રીતે કર્યું યથા અવકાશ યથા ઉત્સાહ એને યથા મિલુચાદ્રવ્ય સહિત ભગવતી ક્ષમાપનમ પ્રદક્ષિણામ સહિત યથા જ્ઞાનમ આહ્વાન પૂજન વિધિ અહમ કરીશે. ભગવતી પ્રિયંતામ નમઃ. હાથમાં એક એક પુષ્પ ચોખા નાખી સંક્ષેપમાં આપણે પહેલા બે હાથ જોડવાના. ગણપતિનું સ્થાપન પણ કરેલું છે. હું આવું જ આજ ઉત્તમ મોકો છે. પહેલા નોરતે માતાજીની સ્થાપના કરી છે. જે કોઈ આમાં નિમિત્ત બનાવવું હોય એ બધાને માટે આજ અવસર છે. તો કોઈની કૃપાથી આ બને.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
હા, બે હાથ જોડી રાખો.
ઓમ વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદિતા નાગાનનાય સૂર્ય
હ્રીં ગજાનનમ ભવતગણાધિસેવિતં કપિત્થજંબૂફલચારુભક્ષણમ ઉમાસુતં શોકવિનાશકારકં નમામિ વિઘ્નેશ્વર ભાંગ પદ્મકમ ગણ ગણપતે નમઃ. બે હાથ જોડી ગુરુ મહારાજની પ્રાર્થના કરવાની. સદગુરુ પરમાત્મને નમઃ. પરાત્પર ગુરુભ્યો નમઃ.
ગુરુર્બ્રહ્મ
પરમેષ્ઠી ગુરુભ્યો નમઃ. માતૃપિતૃ ચરણ કમલેભ્યો નમઃ. ઉમા મહેશ્વરાભ્યો નમઃ. લક્ષ્મીનારાયણાભ્યો નમઃ. શશિપુરંદરાભ્યો નમઃ. વાણી હિરણ્યભ્યામ નમઃ. વાસ્તુપુરુષાભ્યામ નમઃ. એ સ્થાન દેવતાભ્યો નમઃ. સકલ બ્રાહ્મ દેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ. સર્વેભ્યો બ્રાહ્મણ સહિત નવકુલ નાગ દેવતાનામ અનંત કોટિ નમસ્કારમ સમર્પયામિ. ફરી ડાબા હાથમાં પુષ્પ ચોખા રાખીને હવે માં ભગવતીનું આહવાન કરવાનું છે. આજ પ્રથમ નોરતમાં માં તો હાજર જ છે.
ખાલી આપણે નવી છબી લાવ્યા છે એના અનાવરણ નિમિત્તે હે માં તમારી તમામ જે કંઈ છે બધું ત્યાંની અંદર આપ પ્રસ્થાપિત થાય એવા ભાવથી યા શ્રી સ્વયં સુહૃદિરામ ભવનેશ્વર લક્ષ્મી પાપાત્મનામ કૃતધિયામ હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતામ કુલજનમ પ્રભવશલજા તામ ત્વામ નતાસ્મ પરિપાલયતે. મહાવિદ્યા મહાશક્તિ મહાશ્રી મહાકાલી માતા પ્રસન્ના પ્રીત્યર્થે આવાનમ સ્થાપનમ પૂજનમ અહં કરીશી ભગવતી પ્રિયંતામ નમઃ. બોલો ભગવતી મહાકાલી માતા કી જય.
જય
ઓમ પ્રકાશ બાબાની જય. હનુમાનજી મહારાજની જય.
જય
સત્ય સનાતન ધર્મ કી જય.
જય.
ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. નવકો નાગ દેવની જય. એક એક વખત ખાલી હાથમાં જળ મૂકી દઉં, બધું બોલી જાઓ. પંચોપચાર, રાજોપચાર, ષોડોપચાર બધું પૂજન જે બને તેમાં આવી જાય છે. અદ્ય સકલ મમ કહેવાનું છે મનોકામના પરિપૂર્ણાર્થે યથાશક્તિ યથાવકાશ જ્ઞાન દ્રવ્ય સહિત ભગવતી મહાકાલી પ્રસન્ના પ્રીત્યર્થે શ્રી સ્નાનમ ધૂપમ દીપમ વસ્ત્રમ ઉપવસ્ત્રમ શૃંગારમ નૈવેદ્યમ આરાધિકમ પ્રદક્ષિણામ સહિત વિધ વિધ ચોખા અર્પણ કરી દો. આ કરી દો તમે તે આ ચાંદલો કપાળમાં સિંદૂરનો અનામિકથી કપાળમાં.
તમે લો. ના ના,
ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મહાકાલ્યై નમઃ, મહાકાલ્યై નમઃ, ક્લીં મહાકાલ્યై નમઃ. ચરણમાં એક પુષ્પ કે ચોખ્ખું પુષ્પ ન તો બે દાણા ચોખા ચરણમાં અક્ષતાને સમર્પયામિ. ચપટી અબીલ ગુલાલ ચપટી મૂકી દો. સૌભાગ્ય દ્રવ્યમ સમર્પયામિ. અબિલમ ચમ ગુલાલમ ચમ સમર્પયામિ. બસ હવે બેસી જાઓ. અથવા નૈવેદ્ય ઓલા નિવેદના પડીકાને ખોલી નાખો, મા પાસે એ ખોલી નાખો અને શ્રીફળ નૈવેદ્ય નાખો એટલે આ રોજ નૈવેદ્ય થઈ જાય.
હા, પડી ધરાવી.
જયેશ
બોક્સ લઈ લો.
ચાલો તો મિત્રો, વિધિ થઈ ગઈ પૂરી.
છે ને ભાણાભાઈ કઈ ગયા?
પૂરી થઈ ગઈ ને વિધિ?
હા, એ બહાર ગયા નહીં, અહીંયા જ હતા.
ચાલો, વિધિ પૂરી થઈ ગઈ. હવે પ્રસાદ વેચે છે.
આ રે બધાને આપી.
હા જયેશભાઈ.
લો ભાઈ, લઈ લો, લઈ લો, લઈ લો.
ના માન.
આપો નાખો. લો, જય માતા.
ચાલો તો જયેશભાઈ પેંડા વેચી દે એને વિધિ થઈ ગઈ ભાઈ પૂરી.
ચાલો મિત્રો, આ જ ગુફા છે ભાઈ. અહીંયા કહેતા હતા પેલા કે જૂનાગઢ હોરું નીરાય છે.
આ ગુફા બહુ અંદર ઊંડી છે, અંદર દર્શન કરવાની અત્યારે મનાઈ છે.
હા, અંદર અત્યારે મનાય છે, not allow છે, પણ તો હું તમને બતાવી દઉં. જો આ એ જ ગુફા છે, ત્યાંથી હોરું જૂનાગઢ જવાતું હતું.
અંદર થોડીક ડેન્જર છે, પણ તોય છતાં તમને દેખાડવી છે.
હા હા, તો છતાં દેખાડવી છે ભાઈ, દેખાડશું, પ્રયત્ન કરીશું તમને.
જેટલું જવાય એટલું અમે દેખાડવી, કેમ કે આમાં
અને આ તમને આ આપણે લીંબાળુ ગામના ઉપરનું ગામ આ ઇતરીયા છે. ઇતરિયાથી તમે આવી શકો સીધું આપણે કેર રોજમાળ, રોજમાળથી સીધું લીંબાળી, અને લીંબાળીથી સીધું ઇતરીયા, અને ઇતરિયાથી અંદર છે પાંચ છ કિલોમીટર અંદર.
જય માતાજી.
જો આ ગુફા બહુ લાંબી છે ભાઈ, જયેશભાઈ લાઈટ કરજો, બહુ લાંબી ગુફા છે. આ તો હું તમને દેખાવાની પ્રયત્ન કરું છું, પણ કે છે બધા લોકો કે જુનાગઢ જવાય.
અલગ ધૂણો
આ કયું કહેવાય? અલગ અલગ ધૂણો છે.
ધૂણો છે
જો અહીંયા કૂતરા બેઠા છે.
અને આગળ છે ને ઓલી થઈ છે ને બહુ ઓલું પડી ગયું છે, એટલે બધું દટાઈ ગયું છે.
જો
જો આ બધું દટાઈ ગયું છે, આ બધું દટાઈ ગયું,
કયું અહીંથી જ? જો મિત્રો અહીંથી જવાતું તો આ બધું રહ્યું ને આ દટાઈ ગયું છે.
આ બધું
નકરા કે છે બાપુની કહેતા હતા કે અહીંથી જવાય છે, પણ આ બધું અત્યારે બુરાઈ ગયું છે. તો તમને મેં એટલું દેખાડ્યું, અહીંથી જૂનાગઢ જવાય ભાઈ. પણ એ તો પહેલાં હોય ને, હવે અત્યારે તો જો વર્ષો જૂનું પહેલાં જવાતું હોય છે.
આ વર્ષો જૂનું. આ ઉપરથી આવી રીતે પડી ગયું બધું.
હા, જો આ ઉપરથી આ બુરાઈ ગયું છે ને કાંઈક જવાય જ છે કે કીધું બાપુએ, મેં વાત કરી.
ગુરુ
ના, છે ધૂણો. જો હા, આ બાપુનો ધૂણો છે.
આ ધૂણો છે બાપુનો,
જો મિત્રો કૂતરા બેઠા છે અંદર.
પણ બાપુનો ધૂણો કહેવાય, અલગ ધૂણો.
આ બાપુનો ધૂણો કહેવાય મિત્રો, હા, અલગ ધૂણો. જો આવું છે, તમને બતાવી. અને તમારે દર્શન કરવા હોય તો મેં તમને એડ્રેસ આપી એ પ્રમાણે વી આવવાનું. આમાં શેર કરી દઈશું, એડ કરી દઈશું. જો આ રીતનું છે, અંધારું હો, પણ ફૂલ અંધારું. જો આ જય હિન્દ.
કરજો બંધ થઈ ગયું એટલે.
લો હું બંધ કરી દઉં. આ જો મિત્રો, આ ચામા ચીડિયા તો કેવા ટીંગાય સુંધા. તો આગળ પૂરી દીધું ને આખામાં એવું જ હોય. જો આ ચામા ચામા ચીડિયા કહેવાય, જો ઊંધા ટીંગાય છે. તો મેં તમને બતાવ્યું, એટલું દેખાડ્યું જેટલું હતું એટલું. અને તમારે આવવું હોય તો હું એડ્રેસ નાખી દઈશ, બરોબર? તો ચાલો, શેડ બનતો લાગે છે. જો આ વેલ્ડિંગ ચાલુ છે. જો મિત્રો, શેડ બનતો લાગે છે. હા દાદા, શું કઈ થાય છે ખબર છે? અહીંયા રસોડું, રસોડાનું કામ ચાલુ છે.
અહીંયા રસોડું બની જશે. હા, રસોડું.
જો ભાઈ, આ રસોડાનું કામ ચાલુ છે. જો વેલ્ડિંગ ચાલુ છે, વેલ્ડિંગ કામ.
આ છે ઓમકારેશ્વર મહાદેવ. ઓમકારેશ્વર મહાદેવ જો અહીંયા ઓમકારેશ્વર મહાદેવ છે, જોઈ શકો છો મિત્રો. અને ઓલી ગુફા તો તમને બતાવી, ઓમકારેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. આ ગઢડાવાળા કાળુભાઈ તરફથી, આ કાળુભાઈ બેઠા ને ગઢડાવાળા, એના તરફથી આ ભેટ કરેલી છે મહાકાળીની ફોટો ફ્રેમ.
બાપુના આશીર્વાદ લઈ લો. આવશે જ તે. ઈ આવશે ને દિવાળી ઉપર તઈ પાછા આવશે હો.
હા, ચાલો મિત્રો, તો ચા બને છે, ચા પી લઈ પછી નિહેરવી. ચા પાણી બને છે. બાપુ કે બાપુ કે ચા પીણી પાણી પીને જાઓ, તો મેં કે સા. ચાલો તો મિત્રો, હવે આપણે નીરી જઈએ ઘરકોર.
ત્યાં જવું જઈ આવો.
ધીમે ધીમે દર્શન કરી લીધા, બધે દેખાડી દીધું તમને. અને હવે દાદા જાયું ને ઘરકોર.
હા, હવે જાવી.
હમ ચાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. તો બધાને જય માતાજી.